આ તરફ વાઘોડિયામાં પણ કમોસમી વરસાદે ખેડૂતોને રોવડાવ્યા છે. કમોસમી વરસાદના પ્રકોપે ઊભા પાકનો સોંથ વાળી દીધો છે. ખેડૂતોમાં ઊભો પાક કાદવ કીચડમાં ગરકાવ થતા કઈ રીતે નષ્ટ થઈ ચૂક્યો છે આ દ્રશ્યમાં આપ જુઓ. વાઘોડિયાના લીમડા, લોડ, વેજલપુર સહિતના ગામોમાં ડાંગરના પાકને મોટું નુકસાન. માવઠાના મારથી ખેડૂતો આર્થિક તંગીનો માર સહન કરવા માટે મજબૂર બન્યા છે. તાત્કાલિક પાક નુકસાનીનો સર્વે બાદ સહાય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
કમોસમી વરસાદને કારણે અમારા ખેતરની ડાંગર બધી પડી ગઈ છે. વરસાદ એટલો ભયંકર હતો પવન સાથે કે થયેલો હાથમાં આવેલો પાક અમારો જતો રહ્યો. હવે આ ડાંગર બધું અમારું ખેતર છે, ટોટલી લગભગ પંચોતેર ટકા નુકસાન છે અમારા ખેતરમાં. હવે આ સરકાર કોઈ મદદ કરે તો ઠીક, બાકી બે વર્ષથી અમને તો આ જ માર પડે છે સરકાર કુદરતી, કે કુદરત ને સરકાર બંનેનો માર ખેડૂત કેમનો ઝીલી શકે? કારણ કે આવીને આવી આફતો આવે તો ખેડૂત તો દીવાદાર બનતો જ જાય છે. અને જો આ વખતે સરકાર સહાય કરે તો ઠીક છે, બાકી ખેડૂતો તો દેવાદાર બનવાના જ છે.
વરસાદ આજે દસ દિવસ થયા બંધ જ નથી રહેતો. એટલે અને પવન, વરસાદને પવનની હાથે ડાંગેરોનું એટલું નુકસાન થયું છે તો તમારે એમ કે આડે હાથે પડી ગઈ છે, નીચે ડાંગેરને ઉપર પાણી, એવી રીતે ડાંગેરો બધી હોઈ ગઈ છે. એટલે સરકારને અમારી એટલી વિનંતી છે કે આ હવે આનીમાંથી કશું મળે એવું નથી. એને કાપીએ ને એમ તેમ કરીએ ને તે કરતાં કરતાં તો તમારે બહુ પૈસા થઈ જાય.